એ રાતે યાદરા ઉપાડી.
કાકા, આપણો અમુક કેરી પાછી જોતા હું.
ઉભા રે. એ જે વાપર્યું પેલા વાતો ભાઈ, આપણે છે ને જો ચાર દાડા મી આવે પલળે છે આ બધા ઉપર
એટલે હવે ત્રણ બોઠમ શું કરવાનું હોય? ખડી ખડી સોંપી દે.
તને હળગાવાનો.
તમારી ઉંમર થઈ ગઈ, હવે સાલ છે.
આ હોમે હોમે બસ ઉપાડવાના છે અને લઈ ઘેર લઈ જા ને, ચાર દાડા હોય હળગે છે.
મારે તો ડાયરેક્ટ કાપ જ છે. કાકા, આવડો મોટો કોળો ક્યાંથી લાયા તમે? વેચી મારો હવે.
તાર બાએ આલ્યો તો
પાંચસો છસો રૂપિયા તો આવશે જ.
વેકવાનો વેકવાનો મેલ આ બધા અમને લે બાપા તે વન તો એક મોટી ભાજી હોય તો હરખા કરવા પડશે.
બધા ઓમો નાખો. એટલે તમારા કોમ નહીં કાપવાના, રવા દો. બધા મુએ જ કાપે બધા સડી સડી.
બધા તો નહીં ખોટી વાળા તમે ના સુધરો.
એટલે લેબડા પર તમારા બા ચડ્યા હતા, અમે ચડ્યા હતા.
વકર્યા છે વકર્યા. બા હજુ અમે બા શું બોલ્યા?
ના કાકા, હવે નહીં બોલું.
આ લઈ જા.
એ તો તમે નાખો. એટલે હું એકલો નાચ નાચ કરું આખો દાડી.
ઉવે બધા અમે કઈ આ ગણજે પાહા.
કાપે હું એ નાખું તો નહીં નાખવાના પડી ગયું.
ઓય સોર વધારશે પાહા. આપડી ઓય આઈ કેતા નહીં સોર વધારશે હોય
ટાઈમ ગોઠા કાલ કોક લઈ ગયું. પેલો
તો તાર વર રાખો વર રાખવાનું કીધું તું, વર રાખવાનું કીધું તું.
હું ઘરે હુઈ ગયો તો બપોરે.
પૂજા તો હેડ ઉપાડ હવે, એ તો હોક લઈ ગયો એમ લે
એટલે આખો દાડી મારે તો પડવાનું, ઉપાડ ઉપાડો ને રવા દો.
ખોટી ખાવી તાર ઉપાડવું હે
આવી
ખાવી ઉપર.
મારે તો હારી વેસી મારવું હોય.
ઓય તારા બાના બાની એક સીધી નિશાની છે ઈ હું હતું ને તારે હવે ઈરી હાચવવાની.
જાત્રા બાવ
હા આ બા ક્યાંથી છે?
તો કંડા સત્તા શું કહો?
તમે તો અમાર મોર મારો એવા છો. અમર લા અમર અમર લાડવો ખવડાવો એવા છો તમે તો.
એ તો મારા બાપા તો પોપટ બાપો થઈ ગયો.
પોપટ બાપો તમારો બાપો હતા એમ? એટલે પોપટ તો ગયો
એટલે મારા બાપાને એવું નહીં કહેવાનું.
ને તમાર કાકો રીચે બસી
તારો બાઈ ગયો ને મારો બાઈ ગયો, હવે એકન ત્યાં જેવું નહીં.
મોહણમ જઈને તો હાડકાઈ હળી જાય.
ભગાય આ આ લાકડું પકડજો.
પણ એ પણ ભગા કાકા, મારો બા નહીં ગયો હજી.
એટલે અમે કોઈ નરવા નહીં.
આ ઉપાડો.
ઓય
ઉપર લે ઘૂઘરા ઉપર જાઓ ઉપર થી ઉપર.
કાતરે શું કહું તમને, આ લાકડા તઈ ક્યાં લઈ જાય તમારા?
હા લાકડા અરે યાદ રાખ યાદ રાખ.
એટલે તઈ મરશે તને કોમ આવે એવા છે.
ઉવે એટલે તમે પેલું હળગા હળગા ને.
એટલે ભગા કાકા, માર માર કાકા બાળવા ભેગો કરું.
મરે અત્યારથી આવા પાછા શું તમે બાપની સેવા કરશો લ્યા? હે, આ તો કે માર કાકાને બાળવા ભેળા કરું હું.
હા એ તો મગજ છે આખો દાડી દે એના બાને મારવા બેઠો મારવા બેઠો.
અલ્યા બા મરશે ને
આ તો ના આ તો દેતવા હળગા ખાલી કરે.
હજી માથે આવ્યું નહીં, એટલે માથે આવશે ને કે ઘરનું પૂરું ચમચમ થાય છે, તાણી મેણ માજી જાય.
ઓય તાન ખબર પડશે હવે એને માથે આવશે તાન ખબર પડશે, તાન ખબર પડશે.
ઓય આર્યા
હાલ તો કાકો પૂરું કરે એટલી ગળ.
ઉપાડો છો ને મને. ઓય થોડો કાતરે કામ કરો.
આ લઈ જાવ આટલું ભગા કાકા,
મારે કપા ખોરવાનું બાકી છે, કપા ખોરો.
હા હારું.
ભગા કાકા આટલું લઈ જાજો, દસ રૂપિયા આલજો.
એટલે મિલકી સો રૂપિયાની વાત નહીં
એટલે તારે
એ હું તમારથી મોટો કાતરે, તમારા છોકરા મને મોન આલતા નહીં. શું આવા હાવ બગાડ્યા,
એટલે
ભગો કાકો કહું હું તો ના પાડી તો શું કહેવાનું?
હાવ બગાડ્યા.
એટલે તું હવે નાખજે આમાં
અને અત્યારથી તમને બાળી લ્યા, મોટા થઈને શું કરશે યાર?
મોટા થઈને જ બાળશી.
એટલે તમારે તો
એટલે કાતરા ની યાત્રા જબર છે હો.
ભગાઈ આવજો.
સારું કા આઈને લઈ જ જવા પડશે, મારે અડ્ડે કોમ આવશે બાળવા. હંતે રહેવા હંતે રહેવા જગ્યા ગોતવી પડશે. ના જવાય.
આજ તો બધો હોરી જ નાખો. પેલા ક્યાં છે? હા, લાગવાનું તો કાતરે લાગે છે. કાતરાય, એ કાતરાય, કેમ બોલતા નહીં? અરે
ઉપર ના નાખતો ને મારે.
કાતરાય, શું કરો?
હા આ યાત્રા ભેગા કરે વારે લે તાર બા કાકા.
એ કાતરાય, ઓમ આવો,
ચાંદા હે આજો, ચાંદા હે.
અલે ફોન નાખ.
ઓમ આવો કાતરાય, ઓમ આવો.
શું હે? તમે આ વાત કહું, મારું વાંચીની જરૂર હતી.
એટલે શું હે
કેમ
એ યાત્રા હુક્કા છે કપાતા નહીં કોણ છે?
તું કપાઈ જાય, તારો પાર આવે.
તમારો અવાજ શું કરવી?
કરજે પડી.
લગીર કાતરો ઓમ જાય, એના ઘડી યાત્રા લઈને ઉડે.
હાલતા નહીં તમે તો.
હેડો.
કેવા ફાંસી. કાતરો જતો રહ્યો, કાતરો જતો રહ્યો, કાતરો તારો યાત્રા હવે હું લઈ જાય. પણ આટલો તો હવે લઈએ છે મજા આવો. એક બે એક બે ઉપાડી જવા હડો. બે આજ ઉપાડી ગયો, બે કાલ. ઘણો શું કરવો અહીંયા? આ નહીં ઉપાડો, આ વજન વાળો. આ કાતરો ના પાડે, ફટાફટ નીકળી જવા દો.
તો તાપ પડે છે.
વાત શું, તમે આ વાળને લઈને ઝઘડો કરતા હતા ને એટલે હું તમને પૂછીને હજુ સારું છું.
આ તો પૂછી વાળવા કોઈ જરૂર નહીં.
આ વચ્ચે ઓબર કાપા નહીં.
ઓબો રહ્યો ને એ અમાર બોય છે,
હા
એટલે હું
એટલે ઓબાન તો અડવાનું નહીં. આ પેલી કણજી રી ને એ અમાર મોય છે.
હા,
કણજી ચો ગુંજી.
ગાંધી નહીં
એટલે આ નવ ગરુ ને બધું લઈ જો તમે, ચાલ છે.
આ જો ધતુરો ને
એટલે
ગાય ગુણ
બતુરો લઈ જાઓ.
આમાં વાત
આ તમાર જેવો
ના ના ના.
એટલે આ શેઢો કેટલા છે જુઓ.
ધતુરો લઈ જાઓ. શેઢો એ તો તમે ને તમારો બા બે જણા આટલે આટલે
હા,
હા, આ પોતા આટલે કરે.
શેઢો હતો. પોથવા આવી ગયા ને છેડી ગયા, પોથવા આવી ગયા ને છેડી ગયા. બાપ બે બાપ બેટો બે લઈ જાય અમાર જમીન. છોકરા આપણે હોય વાડી કરી દે રી કઈ
તમે તમે નહીં માનવા દો.
કાકા, એ તબલો આટલે નખાવાનું છે.
આપડા મોં બોલે જવાનો હે. અને કાલે લેબડી રે છોકરા હીરી ઉખાડીને ઘેર લઈ લે આપડા
પણ
હા,
બાબા થાય ઘર આગળ.
એટલે જો આ ખેતર તમારું નહીં હોય, આ ખેતર
એટલે
તો તમારે બાનું નહીં, તમારે બાના બાનું છે.
અમારું અમારું છે. અમારા બાના બાનું તો કે જો, પણ ખેતર તમારું પેલું છે. એટલે હું આ લેબડા હોમી સાઈડની વાત કરતો હતો, કીધું ફોન ના
અમારે હમ હોરવાની જરૂર જ નહીં. ઓ બી અડતા ના.
હો બે બાબા મારો છે ને મારો રહેવાનો.
ઓબો તમારો હે ને, ઓબો તમારો છે, પણ જો તમે ઓબો જોતો જ લઈ લો.
હા હા હા,
આપડી માતાને ભળાઈ દે. પેલો માતા ને પેલો શું કે વખડા વાળો રે ને, વખડા વાળું
શું માતાને ભાવ
જન જન જન
જન, વખડા વાળો પેલો જન રે ને, એની નારિયેળ ને બે અગરબત્તી મોન દે.
હા
એ તો આપણું કામ પૂરું ભાઈ.
એવું
એ તમામ
ઓ આપણું કામ પૂરું.
વાત પડ્યું
જન કાકા જન.
આ જન
હું છું મુ ભગાઈ
એટલે કયો હતો?
આ કયો છે આવો કાળ મોઢો આપણા ઓબા પર આઈ ચડી ગયો?
ચેનલ
હે,
હેડો, કયો છે?
માઈ કાંગલી માઈ કાંગલી જો ઉડો હ.
આ તો મગન્યું છે લ્યા.
એટલે આપણા ઓપા પર હું કરી
આ જો અમારો ઓબા પર ક્યાં ચડ્યા? ઉતરો
એ તમારો ઓબો નહીં,
ઓદરા કાઢતો તો, ઓદરા કાઢતો તો.
મગન ઉતર.
ના કાકા, કેરી કે નહીં રાશી.
ઓદરો નહીં થઈ ગયો, બધી મગન થઈ ગયો. ઉતર. ઓબા ઉપર ક્યાં ચડી જાય ને બાનો હે એમ તો ઓબા ઉપર ચડ્યા છે.
એટલે ઓબો તમારો નહીં હોય, મારો ઓબાના.
એ ચાર મગન મારીને ચાર પેલા લાડવા ખાવા ને એવું બધું.
હવે ઓબા પર ચડ્યા હતા ને એટલે
એટલે કેને કહો તમે?
ઓબાન ભાગ પડતા હતા. તમે તમાર બાનો સમજીને ઓબા પર ચડી જાય ને એ ઓબાન ભાગ પડતા હતા.
એટલે ઓબો અમારો છે. ઓવે
તમારો હોય તો આપણે તો વખડા વાળા ને પાડ્યું, વખડા વાળા ના લ્યું,
ઉપાડી લઈ ફોરું.
હા,
એ તો આપણું કામ પૂરું થાય. તને આપણી બે એક નારિયેળ ને બે અગરબત્તી કરી દે. હે છોકરા ઘેર આપણે પેલા હજુ કેતરા ઉપાડવા નહીં.
સારું, એ તો અમે જોવો છે ને. સારું, એ તો જોવો છે ને.
એટલે કાકા, ઓબો તો આજે નહીં હાલવાનો ને કાલે નહીં હાલવાનો.
તો તમારે હોબળો આ કાતરાઈ
કાલ રાતના આવીને કાપી દરો.
હમ રાતો રાત
એ કાતરાઈ, તમારી વાળી ફરવાન છે, વાળી ફરવાન છે તમારી.
હા હા,
તે તમે નાના નાના ઝાડ લઈ રહ્યો નહીં, મોટા મોટા થાળ થાળ અમે લઈ જાઓ. તે પોપણો પોપણો
ઓહો, તમારો બાપ બેટો તમે બે જબર પાકા. તમે બે અસલ લઈ જો અને અમે રાખ જેવો એ વેણી લઈ જો.
તમને યાત્રા પોપણો નહીં હાલતા?
પણ યાત્રા નહીં હાલતા હાટે.
થાળ થાળ અમારે પોપણો.
વાપરો વાપેણો તમે લઈ જાઓ, પણ તમે જાડે હદરા લઈ જાજો.
હા,
ચમ ખબર?
તો પોપેડો લઈ જાજો તમે તાર, તમે ડોશી અને તમે બે જણા રોટલા કરી કરીને ખાજો આખો જિંદગી.
અમે રોટલા કરી કરીને ખા, પણ તમે મોય સાઈડમાં મેલ્યો, અમે પોપેણો લઈ જાઓ, અમે રોટલો કરીને ખા, અને તમે છે ને આ બધા મૂળિયમ ફૂડિયમ બધું લઈ જાઓ.
હા,
તમે મોય
આ અમે લઈ જા અને અમે પછી પૈસા ગણી છો.
ના પૈસા નહીં, તમે અમો બેસજો ને પછી દેતવા હળગીને પડીને બળી જાજો અને મરી જાજો.
ના, એટલી ધૂંધાઈ નહીં અમને થાતી. તમે મરશો તાણી તો આંગળી રાખશે, તમે મરશો તાણી તમને ભેગા બાળશે. તમારી નિશાની, તમારી ઓબાની, તમારી બધી ભેગી જતી.
તો એમ કરતા મને દાલ દોરો ને
ના, એમ તો નહીં હાલું. તમે મરશો તાણા
પણ પણ કાકા
તો કોઈ નહીં.
મર્યા પછી લઈ જાજો તમે તાર આખી વાડી. જો એટલે દીકરા ઘેર હેડજે આપણે.
અમે આ તો ચેટથી કુટેલા છે ને કુટેલા રહેવાના.
હેડો, એ તો જોયું જા બધું હો. લે હવે સરપંચ ફાઇલ જાવો.
જો હેડ્યા તમે હવે સરપંચ બાજુ થોડો મુએ આવો.
જો હેડો, મારે ન્યાય નહીં મળતો નો બાબાનો ચાણ હોય તાણ કાટલો હોય છે.
સરપંચ બાજુ જાત ન્યાય પૂરો કરી નાખે ને.
હા હા, એ તો બરોબર છે. હેડો,
છેલ્લું કહી દે કે આ ઓબો તમારો ને કે કોઈ નહીં તાતરે.
હા એ તો હવે સરપંચ કે હેડો.
છોકરા, એ છોકરા, કોણી ભલાય
શર્ટ તો પહેરવાનો કાકા.
શું જુદું તું
ઊંઘે ઊંઘે પાણી માગવું છે.
મોતા ખા જુદું કો
જમણવારમાં ગયો તો.
લેવા નહીં તો ફોન ફોન ભલે ફોન ભલે બેઠ બેઠ ખાવું છે ખાલી.
લાવ લાવ
પેલા ક્યાં આવે છે? કે આવી ગયા છે બટ એ બનાવે છે પણ ભલા બાય.
લો. ગમમાં છે ના
હવે તમે શું ખાધું?
કશું ખાધું નહીં.
તો પડીએ ખાધું પકડાના તો લેબડે ઊંધો લટલાયો અને આશે દેતવા વળગાયો.
પડ્યો અમે ચો ચોય વ્યસન કરે, અમે ગુટકા કોઈ ખાતા જ નહીં.
ના, તમે તો નહીં ખાતે ખબર મને. અને પકડાય ના પછી તમારી વાત છે.
પકડે નહીં દાડો તઈ તાર મહી નાખજો. જો આવરા જરો કાકો આ
આવરો આવો આવો.
હવે
મગા બાવ
તે કોણ ભલાય શું પાણી ભર લાગી?
શું ચાલે કો?
હા હોય બ્યા બસ શાંતિ અમાર તો.
એવું એમ? અમારે કોઈ નહીં તાણ શાંતિ નહીં, કશું નહીં.
તમે એટલું બધી કમી છે ને એટલું સુખ છે.
સુખ તો હવે તમને તો ખબર જ છે, અમારે ઝઘડો કેવો ચાલે હાલમાં.
ક્યાંનો
પેલા અડધું પાણી તો ઉપર દોડે છે આજા.
ક્યાં મેં કાંકે ક્યાં મેં તો
હે? પણ જતો રહ્યો.
બટી ખાલી ચાખોટ નું ચાખોટ તો નહીં, મને ખબર હે, પણ ખાલી મચાઈ કઈ ના રે ફોર ફોર હો આપતું ના બે સોડ હો.
હમ. હમ, હમ. ઘરમાં ખાવા પીવાને પછી ને આઈ આઈ બે જાસી.
કોણ ભલા બોલા તમે સીધું મેં
ના ના, તમારે ઝઘડો નહીં મળતો, તમારે સમાધાન કરવા આવવું પડશે.
મગા કા પીવું હે?
ના ના બસ.
ચાલો
હમ ઝઘડો તો હવે તમને નહીં ખબર પેલા કાતરાઈનો
આ મને શેની ખબર હોય તમારે તમને ખબર
એ વાતે આપણે કાતરાઈ ને કાતરાઈ એને મારે ઝઘડો ચાલે ઓબા વસે.
હવે શેનો કેમ અબા છે
જો હીરા કે છે કોબો મારો છે, હું કહું છું કોબો મારો.
ચા નું કઈ ના આવ્યો.
કઈ ના
હવે કરવું શું?
કેમ
તાણે હીરા કે કોબો મારો, હું માનું છું કોબો મારો છે.
એટલે ઓબો છે એટલે ભોય
કોબો ઉભો છે માર મોય, અને હીરા કે ઈ અને જો આટલે ઓબો છે, આ શેઢી છે, અને આટલે ઓબો ઉભો છે, અને કે છે કે ઓબો મારો છે.
અને કાતરો ચાટ અડધો તો લઈ રહ્યો કે વેચી
અડધો અડધો ના મજા આવે.
ચમ
હવે આપણે કે
હેડો આઈ ચા પીવા એકદમ એનું પેલું કરતા પૂરું
અને તમે કોક વાબો હાલવાનું કહેતા જ ખબર હે, વાબો મારો છે, વાબો મૂકવી નહીં આવે.
હોય પોતા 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 તો ઢોર બા આ પોતી લાગે ને મને એકદમ ડાયરેક્ટ હું જાય ખબર ઢોર બા પરા સાઈડ નાચ પર એક
કેમ?
બધી પેલા આખો દાડો કોમ જ કરવાનું કોઈ અમારે?
મને તો વધારે બોલાય દોઢ ફૂટી હું અબ સાઈડ નાખ પર તો જાતું ના રખડવા તો આપણે બોચી માર્યું
લો હેડો, છોકરો છોકરો ડાયો, તમે હેડો.
કોઈ તો એટલા બાર છે એટલે મોયે છે ઓવે.
એમ જતી રે પોરા હામું ખાતો.